કેન્દ્ર સરકારે કોન્સ્ટેબલની ભરતી માટે લીધો મોટો નિર્ણય. હવે લાખો યુવાને તેમની પ્રાદેશિક ભાષામાં આપી શકશે પરીક્ષા. આ પરીક્ષા વીસ ફેબ્રુઆરીથી થશે શરૂ. ગાંધીનગરમાં ચાર તાલીમી પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ગેરશિસ્ત મામલે ડિસમિસ કરાયા. રજા મેળવવા નકલી લગ્નની કંકોત્રી બનાવી અને ઉપરી અધિકારીઓને ગેરમાર્ગે દોર્યાનો લાગ્યો આરોપ. પાટણના મામલતદારે અગમ્ય કારણસર આત્મહત્યા કરી. ત્રીજા માળથી છલાંગ લગાવી. કયા કારણોસર આત્મહત્યા કરી તેનું રહસ્ય અકબંધ. પોલીસે શરૂ કરી તપાસ. આચાર્ય પ્રમોદે છ વર્ષ માટે કોંગ્રેસમાંથી બહાર કરતા આપી પ્રતિક્રિયા. કહ્યું, ભગવાન રામને પણ ચૌદ વર્ષ માટે વનવાસ મોકલવામાં આવ્યા હતા. હું ઈચ્છું છું કે કોંગ્રેસ પાર્ટી મને છની જગ્યાએ ચૌદ વર્ષ માટે બહાર કરે. સિરોહીમાં હેવાનિયતની તમામ હદ પાર. આંગણવાડીમાં નોકરીના બહાને ત્રેવીસ મહિલાઓ પર સામૂહિક દુષ્કર્મ આચર્યું. સિરોહીના ચેરમેન મહેન્દ્ર મેવાડા અને કમિશનર મહેન્દ્ર ચૌધરી સામે નોંધાઈ ફરિયાદ. ઇન્ડી ગઠબંધનમાં ઉથલપાથલ અને વોટિંગ શેરિંગમાં વિલંબને લઈને કોંગ્રેસ બની ચિંતિત. યાત્રાને ઝડપથી સમાપ્ત કરે તેવી શક્યતા સેવાઈ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન ભગવાન રામના ચરણમાં શીશ ઝુકાવશે. બંને નેતાઓ સપરિવાર સાથે કરશે અયોધ્યામાં રામલલાના દર્શન. સર્વાઇકલ કેન્સરના નામે મૃત્યુનો ઢોંગ રચનારી બોલિવૂડ એક્ટ્રેસ પૂનમ પાંડેની મુશ્કેલી વધી. કાનપુરમાં પૂનમ અને તેના પતિ સેમ વિરુદ્ધ સો કરોડ રૂપિયાનો માનહાનિનો કેસ દાખલ. રકુલપ્રીત સિંહ નિતેશ તિવારીની રામાયણમાં સુપર્ણખાના રોલ માટે કન્ફર્મ. ફિલ્મમાં સાઉથ એક્ટ્રેસ સાઈ પલ્લવી સીતા અને રણબીર કપૂર ભગવાન રામનો અદા કરશે role. Under nineteen world cup મેચની ફાઇનલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે. ટોસ જીતીને ઓસ્ટ્રેલિયન ટીમે બેટિંગનો લીધો નિર્ણય. અત્યાર સુધી ટીમ ઇન્ડિયાએ સાત વિકેટ ઝડપી.